બીલીમોરાની ઘટના હજી તો શાંત નથી થઈ એ પહેલાં જ નવસારીમાં બીજી એક ઘટના આવી સામે આવી છે. નવસારી શહેરમાં આવેલા ઘેલખડી વિસ્તારના રામદેવનગરમાં બે વર્ષનું બાળક ડૂબી જવાથી મોત થયું છે. આ એ જ ખાડો છે કે જ્યાં કન્સ્ટ્રક્શન સાઇટ છે કે અહીંયા કન્સ્ટ્રક્શન સાઇટ પહેલાં જે ખાડો ખોદવામાં આવ્યો હતો, બે મહિના પહેલાં આ ખાડો ખોદવામાં આવ્યો હતો અને આ ખાડો પૂરવા ન પૂરવાના કારણે કાં તો કોઈ સેફ્ટી મેઝર્સ ન રાખવાના કારણે આજે બે વર્ષના બાળકનું ડૂબી જવાથી મોત થયું છે. નવસારીમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે આ પાણી ભરાઈ ગયા હતા. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને આ ઘેલખડીનો આ રામદેવનગર વિસ્તારમાં પણ આ પાણી ભરાઈ ગયા હતા. જ્યારે બાળક રમી રહ્યું હતું ત્યારે આ ખાડામાં પડી ગયું હતું અને અ, એને અ, બચાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ અ, જે છે એ એને બચાવી ન શકાયો. સમગ્ર મામલાને લઈને અત્યારે પોલીસ ઘટના સ્થળે આવી છે. આ એ જ ઘર છે, આ ઘરની સામે જ અહીંયા કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું હતું અને અ, ખાડો અ, જે છે અહીંયા ખોદવામાં આવ્યો હતો, પરંતુ એ ખાડાને પૂર કેમ પૂરવામાં ન આવ્યા, કન્સ્ટ્રક્શન સાઇટ કોની છે, કોણ અહીંયા કામ કરી રહ્યું હતું, એ સ- બધા યક્ષ પ્રશ્ન અત્યારે આ બધા ઉપસ્થિત થયા છે. અને અત્યારે અ, જે છે એ બાળકનો મૃતદેહ નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને સમગ્ર મામલાને લઈને વિજલપોર પોલીસ તપાસ કરી રહી છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.